કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આસોડા પ્રાથમિક શાળામાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ ગુજરાતની પ્રાથમિક શાળામાં કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે વિજાપુર તાલુકાની આસોડા પ્રાથમિક શાળામાં આંગણવાડી તેમજ ધોરણ એકમાં નવા બાળકોને શાળા પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળ સુરક્ષા અધિકારી વ્યાસ દીક્ષિકાબેનની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મકવાણા જગાજી, સીઆરસી વડાસણ, આસોડા ગામના સરપંચ રમેશભાઈ રાવલ, વિજાપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સીતાબેન ઠાકોર, આસોડા પ્રાથમિક શાળાના આચાર્ય અજીતભાઈ પટેલ, મીનાબેન પંચાલ, ઉપશિક્ષણ આરતીબેન ઉપશિક્ષક તેમજ આસોદ ગામના આગેવાનો, ભાઈઓ, બહેનો તેમજ વિદ્યાર્થીઓના વાલી ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં આંગણવાડી તેમજ ધોરણ એકના વિદ્યાર્થીઓને બે હજાર ચોવીસના નવા પ્રવેશ કરવામાં આવ્યો હતો, જેમાં શાળા દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓને સ્વાગત કરવામાં આવ્યું હતું. અહેવાલ વિશાલ પંચાલ, મહેસાણા.